ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલીની બોલાબાલ જોવા મળી રહી છે હવે સુરતમાંથી નકલી ચલણી નોટો બનાવવાની આખી આખી ઓફિસ ઝડપાઈ છે સુરતના સરથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ ચલણી નોટો બનાવવાની ઓફિસ ઝડપાઈ છે સુરતના સરથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ ચલણી નોટો બનાવવાની ઓફિસ ઝડપાઈ છે સરથાણામાં એપલ સ્ક્વેરમાં ચાલતી નકલી નોટો બનાવવાની ઓફિસને એસઓજીની ટીમે ઝડપી પાડી છે એસઓજીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે સુરતના સરથાણા વિસ્તારમાં એપલ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી છે આ બાતમીના આધારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા અને ઘટના સ્થળે એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો ઝડપી પાડી હતી સરથાણામાં કેટલાક શખ્સો દ્વારા સોની ચલણી નોટો છાપવામાં આવતી હતી એસઓજીની ટીમે રાહુલ ભાવેશ પવન અને સાગર નામના ચાર ઇસમોની ધરપકડ કરી છે આ સાથે જ એસઓજીની ટીમે નકલી ચલણી નોટો છાપવાના મશીન સહિતનો મુદ્દા માલ કબજે કર્યો છે અને આ નોટો કોના ઈશારે છાપવામાં આવતી હતી અને ક્યાં ક્યાં તેને મોકલવામાં આવતી હતી તેની પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે ત્યાં ચારસો બે નંબરની ઓફિસ છે એની અંદર એમ કે હોજિરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે તો એસઓજી ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી પછી સ્કેલ્સ રફ કાગળો પ્રિન્ટર તથા પેન ડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાં જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે અને એનો ભાઈ ભાવેશ સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે રાહુલ શંભુભાઈ અને પવન બોન્ડે આ બંને ડિલિવરી લેવામાં માટે આવેલા હતા જે તે વખતે સ્થળ ઉપર એ સાગર ભાગી ગયેલો પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલા એ લોકોએ દસ એક હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલી એવી જગ્યાએ છૂટક અને વાપરીતી વરાછા વિસ્તારમાં સો રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે સો રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે પાંચસો રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ પાંચસો રૂપિયાની નોટો પકડાયેલી પણ છે તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ સો રૂપિયા આપણે છાપીશું જલ્દી પકડાઈશું નહીં હા એમને આ જે સાગર રાઠોડ છે અને ફરજી કરીને એક વેબ સિરીઝ જો જોઈને એને વિચાર આવેલો ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે તમામ શાહી કાગળ એ બધું સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા લગભગ છ એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા ચાર જણા ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા અને જે બીજા બે પકડાયા છે રાહુલ ચૌહાણ અને પવન બોનડે જે જેમાં એક રાહુલ છે મધ્યપ્રદેશનો છે પવન છે મહારાષ્ટ્રનો છે પણ બંને રહેતા હતા સુરતમાં અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા શું હતો

હાઈટ તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી દીધા છે અને ખરેખર સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ આરોપી જે પકડાયા છે એની સામે બીએનએસની જે કલમો છે બી એનએસ એકસો અઠ્યોતેર એકસો ઓગણએસી એસી એકસો એક્યાસી અને એકસઠ વન ટુ મુજબનો ગુનો દાખલ કરાયો છે